જય માતાજી મિત્રો, હું શાનું કામ કરું છું એ તમને હજુ મેં કહ્યું નથી, આજે કહું છું. તો મિત્રો, હું છું તમારો પ્રિય મહેન્દ્ર પરમાર. તો મિત્રો, હું ગાર્ડનનું કામ કરું છું અને જ્યારે હું ફ્રી હોય ત્યારે હું એક્સ્ટ્રા ગાર્ડનનું કામ કરું છું. બંગલા રાખું છું એકાદ બે, કે જેથી કરીને મારા પેટ્રોલના પૈસા નીકળી જાય. મિત્રો, આ છે મારા જ્યાં કામ કરું છું આણંદ, ત્યાં શેઠનું મકાન છે. શેઠ તમે જોઈ શકો છો. આ છે ફૂલો. તો મિત્રો, એક તમે વેલ બતાવું છું, એ વેલ શાની છે જરા મને કોમેન્ટમાં જણાવજો. એ શાની વેલ છે, કોઈ ઓળખે છે ને? જો ઓળખતું હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મિત્રો, હવે હું તમને એક એવો પોપટ બતાવું જે બહુ સુંદર બોલે છે. જે એક બીજું ફૂલ છે, આ જોરદાર ફૂલ થાય છે. આ સુંદર બગીચો મને રાખું છું. અઠવાડિયામાં એકવાર આવું છું અને સાહેબ મને એનું વળતર આપે છે. મિત્રો, હું નોકરી કરું છું. નોકરીમાં મને રવિવારે રજા હોય અને ટાઈમ મળે છે તે ઘડી હું આ બગીચાનું કામ કરતો હોઉં છું. તો મિત્રો, ચલો હું તમને ઘરની અંદર પોપટ બતાવું. રાધે રાધે બોલ. નહીં બોલતો. બહુ સુંદર પોપટ છે, મીઠું મીઠું બોલે છે. મિત્રો, આજે બોલતો નથી, રાધે રાધે બોલે, બધાનું નામ બોલે છે. ઓમ નમઃ શિવાય. નહીં બોલતો. <laughs> તો મિત્રો જોયો, મેં તમને પોપટ બતાવ્યો, પણ આપણું કિસ્મત થોડુંક ફૂટલું કહેવાય કે બોલ્યો નહીં, નકર ઓમ નમઃ શિવાય બોલે, રાધે રાધે બોલે, જય શ્રી કૃષ્ણ બોલે, ઘરના સભ્યો જે છે એનું બધાનું નામ બોલે છે, પણ સાલો આજે બોલ્યો નહીં. તમારી કિસ્મતમાં સાંભળવાનું નહીં હોય. એટલે જો મિત્રો તમને આ મારી ચેનલ ગમી હોય તો શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો, વધુમાં વધુ શેર કરજો મિત્રો, મને સપોર્ટ કરજો, જેથી કરીને મારી ચેનલ આગળ વધે. જય માતાજી, હર હર મહાદેવ હર.